Bhavnagar ખાતે આવેલા ચિત્રા જીઆઈડીસીના તમામ રોડ અત્યંત બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે, જેને લઈને વાહન ન ચલાવી શકાય તેવા મોટા અને ઊંડા ખાડા પડી ગયા છે અને ચિત્રાના ઉદ્યોગકારો તેમજ કામદારો ખૂબ જ મુશ્કેલી અને અનુભવી રહ્યા છે. વસાહત મોટી હોવાના કારણે વાહન વ્યવહાર પણ ખૂબ મોટા પ્રમાણમાં થતો હોય છે અને તેવા સંજોગોમાં આવા ખરાબ રોડનો ત્રાસ જીઆઈડીસી વસાહતમાં આવનારા તમામ લોકો અનુભવે છે. એક્સપોર્ટ્સના કારણે પરદેશના પ્રતિનિધિ મંડળ તથા ખરીદી કરનારા ગ્રાહકો જીઆઈડીસીમાં આવતા હોવાથી દેશની ઇમેજને નુકસાન થાય છે.
ભાવનગરના ચિત્રા વિસ્તારમાં આવેલ ચિત્રા જીઆઈડીસીના તમામ રોડ અત્યંત બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે, જેના કારણે વાહન પણ ન ચલાવી શકાય તેવા મોટા અને ઊંડા ખાડા પડી ગયા છે. આ પ્રશ્નને યોગ્ય કરવા Bhavnagar District Chamber of Commerce and Industries દ્વારા વિઠ્ઠલવાડી ઉદ્યોગનગર સ્થિત ગુજરાત ઔદ્યોગિક વિકાસ નિગમના પ્રાદેશિક મેનેજરને અનેકવાર રજૂઆત કરવામાં આવેલ છે. તેમજ જીઆઈડીસી દ્વારા વીસ ટકા માર્જિન મની પણ એડવાન્સમાં ભરી આપવામાં આવ્યું હોવા છતાં સરકારી અધિકારીઓ નિયમોને ઘોળીને પી ગયા હોય તેવું લાગે છે.
બત્રીસ કરોડના નવા પ્રોજેક્ટ અમે ઉદ્યોગમાં ખાતામાં અમે સામેલ કરાવેલા, સબમિટ કરાવેલ છે. અને આમાં રાજ્ય સરકારની નીતિમાં સ્ટેટ ગવર્મેન્ટનો ચાલીસ ટકા હિસ્સો, જીઆઈડીસીના ચાલીસ ટકા અને વીસ ટકા અમારા ઉદ્યોગકારોને ચૂકવવાના હોય છે. આ પ્રોજેક્ટમાં અમારા કરવામાં આવતો વીસ ટકાનો ફાળો ઓલરેડી અમે જીઆઈડીસીમાં જમા કરાવેલ છે, પણ છેલ્લા ઘણા વર્ષોથી ઉદ્યોગ ખાતા અને જીઆઈડીસી દ્વારા અમારા આ પ્રોજેક્ટ મંજૂર નહીં થયેલ હોય. ચિત્રા ઔદ્યોગિક વિસ્તાર તો માં તો ખરું જ, પણ સમગ્ર ગુજરાતની જીઆઈડીસીના કોઈ પ્રોજેક્ટ નથી થયા, એના કારણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર તદ્દન ખરાબ થયેલ છે.
દરેક ચોમાસામાં આ હાલત ખરાબ થતી હોય છે. અમારા રોડ અને રસ્તા માટે જીઆઈડીસીને જે વીસ ટકા અમારે જે સ્કીમમાં ભરવાના આવે છે એ ઘણા વર્ષોથી અમે આપેલા છે, પણ છતાં ઘણી રજૂઆતો સરકારશ્રીમાં કરવામાં આવેલ હોવા છતાં આ રસ્તાનું કોઈ પણ નિદાન થતું નથી, કોઈ પણ રિપેરિંગ થતું નથી. રસ્તાના એકય વસાહત, ગુજરાતની કોઈ પણ વસાહતમાં રોડ રસ્તાના કામ થયા હોય એવા અહેવાલો અમારી પાસે આવેલ નથી.
બીજી તરફ વાત કરીએ તો આ ચિત્રા જીઆઈડીસીના ઘણા બધા ઔદ્યોગિક એકમો એક્સપોર્ટ કરે છે અને ખૂબ જ મોટા અને સારા પ્રમાણમાં થાય છે અને જેના કારણે સમગ્ર વર્ષ દરમિયાન પરદેશના પ્રતિનિધિ મંડળ તથા ખરીદનાર ગ્રાહકો જીઆઈડીસીમાં આવે છે. રોડ ખરાબ હોવાના કારણે સમગ્ર દેશની ખરાબ છાપ ઊભી થાય છે, એટલે આની ગંભીરતા પણ લક્ષ્યમાં લેવી જોઈએ. જીઆઈડીસી દ્વારા ખૂબ જ ઊંચા પ્રમાણમાં સર્વિસ ચાર્જ લેવામાં આવે છે, ત્યારે જીઆઈડીસી નૈતિક ફરજ છે કે વસાહતમાં તમામ પ્રકારની સવલતો ઊંચી ક્વોલિટીની અને સમયસર આપવામાં આવે. વળી ચિત્રા જીઆઈડીસી ભાવનગર જિલ્લાની સૌથી મોટી જીઆઈડીસી હોવાથી તેને મળતી સવલતો ખૂબ જ ઊંચા પ્રમાણની હોવી જોઈએ. આ બાબત વહેલી તકે કાર્યવાહી કરવામાં આવે તેમ Bhavnagar District Chamber of Commerce and Industries રજૂઆતમાં માંગ કરાઈ છે.